આગળ વધીએ સમાચારોમાં. અમદાવાદમાં રફતારના રાક્ષસો બેફામ બની રહ્યા છે. અમદાવાદના છારોડી નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલક યુવકને ટક્કર મારતા તેનું મોત થયું છે. ગાંધીનગરથી ઓફિસ તરફ જતા યુવકનું અકસ્માતમાં મોત થયું. ટ્રાફિક પોલીસે અકસ્માત મામલે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા મિહિર જોડાયા છે. મિહિર, અમદાવાદમાં જે રીતે રફતારના રાક્ષસો બેફામ બની રહ્યા છે, છારોડી નજીક હિટ એન્ડ રનની જે ઘટના બનવા પામી હતી, કેટલા વાગે ઘટના બની, શું છે સમગ્ર વિગત?
બિલકુલ હેતવી, જે પ્રમાણે આ સમગ્ર બાબત અત્યારે સામે આવી છે, જે હિટ એન્ડ રનની ઘટના બની છે તેમાં યુવક છે તે પોતે ગાંધીનગરથી પોતાની ઓફિસ જતો હતો ને તે સમયે સમગ્ર ઘટના સામે આવી છે. જે આ વાહન ચાલક હતો તેણે આ બાઇક ચાલકને ટક્કર મારી અને ત્યારબાદ જે બાઇક ચાલક છે તેની બાઇક સ્લીપ ખાતા ત્યારબાદ જે યુવક છે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ચોક્કસથી અત્યારે હાલમાં ટ્રાફિક પોલીસ છે ત્યાં પહોંચી રહી છે અને સાથે જ તે વાહન ચાલક કોણ હતો, તે કઈ બાજુથી આવતો હતો અને કેવી તેની રફતાર હતી, આ તમામ વિગત છે તે મેળવી રહ્યા છે અને સાથે જ તે જે કાર્યવાહી છે તે વાહન ચાલક ઉપર કરવામાં આવશે. જે યુવક છે જેનું મોત નીપજ્યું છે તેના પરિવારજનો પણ ઘટના સ્થળે અત્યારે હાલમાં પહોંચી આવ્યા છે. પરંતુ જે પ્રમાણે ઘટના વારંવાર બની રહી છે, એ ગાંધીનગરથી આ ઓફિસ યુવક છે તે પોતે જતો હતો અને વહેલી સવારે તે પોતે ઓફિસ જવા નીકળ્યો હશે અને ત્યારે આવી રીતની ઘટના સામે આવી. તો ચોક્કસથી હવે વારંવાર આવી ઘટના બન્યા બાદ પણ પોલીસ દ્વારા હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે એક સવાલ છે હાલમાં ઊભો છે. કારણ કે છેલ્લા જો મહિનાની જ વાત કરવામાં આવે તો 6 થી 7 આવા અકસ્માત છે જે સામે આવ્યા છે, જેમાં લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એટલે ટ્રાફિક પોલીસ દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવશે અને આગળ હવે પોલીસ દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવામાં આવશે.
બિલકુલ મિહિર, આભાર વિગતો બદલ.